જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાગવત કથાના ત્રીજા સ્કંધમાં આપનું સ્વાગત છે. પરીક્ષિત રાજાને મોત માથા પર ભમતું દેખાય છે, પણ આપણને કોઈને દેખાતું નથી. પણ દેખાતું નથી એટલે નથી એવું કોણ કહેશે? કહેશે તો બધા એને મૂર્ખ કહેશે. આપણે બધા ઋષિ બાળકો છીએ. આપણે કોઈનો જન્મ પરદેશીને ત્યાં નથી થયો, આપણા ઋષિ વંશમાં થયો છે. સપ્તર્ષિઓ બધા પરણેલા છે, પણ વરિષ્ઠના પત્ની અરુંધતી એકલા જ ઋષિ સભામાં બેસવાની અધિકારી છે. વરિષ્ઠના તારાની બાજુમાં જ અરુંધતીનો નાનો તારો દેખાય છે. ગૃહસ્થાશ્રમમાં ઋષિઓને અપનાવેલો છે. આપણી અંદરથી ન ઓમકારનો નાદ થાય છે. ગોપીઓ નાદબ્રહ્મમાં લીન થઈને ઈશ્વરના દર્શન કરે છે. નાદબ્રહ્મની ઉપાસનાથી જગતનો સંબંધ તૂટે છે અને પરમાત્માની સાથે સંબંધ બંધાય છે. આપણું મન બહિર્મુખ હોવાથી એ સાંભળે છે કે તમે કાનમાં આંગળી નાખશો તો તમને એ સંભળાશે. અકાર મકાર ઉદ્ગાતામાં આ ધ્વનિ સતત ચાલ્યા કરે છે. આ સાંભળવા પ્રયત્ન કરજો. આટલા માટે સંતો એકાંત પસંદ કરે છે. કથા કીર્તન પણ એકાંતમાં કરે છે. જડ શરીરનો આ ધ્વનિ છે. શરીર જડ છે પણ આત્માને એ પકડી રાખે છે. આમ માનવું બરાબર નથી, કારણ કે જડ વસ્તુ ચેતનને સી રીતે બાંધી શકે? સ્વપ્નમાં માણસ જેમ ભ્રમથી રડે છે તેમ આમાં છે. તત્વ દ્રષ્ટિથી શરીર ચેતન આત્માને પકડી રાખે છે એમ કહી શકાય નહીં. આત્મા શરીરથી જુદો છે, પણ તેનો અનુભવ કોઈક જ કરી શકે છે. પરીક્ષિત રાજાને શુકદેવજી કહે છે કે તમે જેવા પ્રશ્નો પૂછો છો તેવા વિદુરજીએ મૈત્રેયજીને પૂછ્યા હતા. આ વિદુરજી એવા ભક્ત કે ભગવાન તેમને ત્યાં વગર આમંત્રણે ગયા હતા. ધૃતરાષ્ટ્રે પાંડવોને લાક્ષાગૃહમાં બાળવા પ્રયત્ન કર્યો ત્યારે વિદુરજીએ ધૃતરાષ્ટ્રને અનેકવાર ઉપદેશ કર્યો, પણ ધૃતરાષ્ટ્ર પર કોઈ અસર થઈ નહીં. ત્યારે વિદુરજીએ વિચાર કે ધૃતરાષ્ટ્રના કુસંગથી મારી બુદ્ધિ બગડશે, એટલે એમણે ગામ છોડ્યું ને ઘર છોડ્યું ને વનમાં રહ્યા. ધૃતરાષ્ટ્ર શબ્દનો અર્થ થાય છે જે રાષ્ટ્રને એટલે કે પારકી સંપત્તિને હજમ કરે, તાળું તોડીને લઈ જાય છે એ ચોર નથી. એ ઓછી મહેનતે બધું મેળવવા પ્રયત્ન કરે તે પણ ચોર છે. આથી વિદુરજી ધૃતરાષ્ટ્રથી દૂર રહે છે. વિદુરજી પહેલેથી જ તપસ્વી જીવન ગાળતા અને ભગવાનનું કીર્તન કરતા. વિદુર અને તેમના પત્ની સુલભા વનમાં આવી નદી કિનારે ઝૂંપડી બાંધી રહેતા હતા અને તપસ્યા કરતા હતા. રોજ ત્રણ કલાક સુધી સેવા, ત્રણ કલાક પ્રભુનું ધ્યાન, ત્રણ કલાક પ્રભુનું કીર્તન, ત્રણ કલાક કૃષ્ણ કથા અને ત્રણ કલાક કૃષ્ણ સેવા કરે છે. બાર વર્ષ આ પ્રમાણે તેમને ભગવાનની આરાધના કરી. આ પ્રમાણે મનને સતત સત્કર્મમાં પરોવી રાખે, ભગવાનનું કીર્તન કરે અને ભૂખ લાગે ત્યારે કેવળ ભાજીનો આહાર કરે. ભોજન કરવું એ પાપ નથી, ભોજન સાથે તન્મય થવું અને ભોજન કરતા ભગવાનને ભૂલી જવું એ પાપ છે.
ઘણા લોકો કઢી ખાતા કઢી સાથે તન્મય બની જાય છે. વાહ કઢી! બીજે દિવસે સેવા કરતા, માળા ફેરવતા કઢી જ યાદ આવે છે. મનમાં થાય છે શું ગઈકાલની કઢી, વાહ કઢી! એવામાં દ્વારકાનાથ વિશિષ્ટ કરવા હસ્તિનાપુર પધારવાના હતા. ધૃતરાષ્ટ્રે હુકમ કર્યો સ્વાગતની ભવ્ય તૈયારી કરો. છપ્પન ભોગ તૈયાર કરો. ધૃતરાષ્ટ્ર કુભાવથી સેવા કરે છે. સેવા સદભાવથી કરવી જોઈએ. કુભાવથી સેવા કરનાર ઉપર ભગવાન પ્રસન્ન થતા નથી. જે સદભાવથી સેવા કરે છે તેના ઉપર પ્રસન્ન થાય છે. વિદુરજી ગંગા સ્નાન કરવા ગયેલા ત્યાં સાંભળ્યું કે આવતીકાલે મોટો વરઘોડો નીકળવાનો છે, દ્વારિકાધીશ પધારવાના છે. વિદુરજી ઘેર આવ્યા. આજે એમને ખૂબ આનંદ જોઈ સુલભા કારણ પૂછે છે. વિદુરજી કહે છે કે દ્વારકાના નાથ પધારે છે. મને લાગે છે કે દ્વારકાના નાથ દુર્યોધન માટે નહીં પરંતુ મારા માટે આવે છે. બાર વર્ષનું મારું તપ ફળ્યું. બાર વર્ષ એક જગ્યાએ રહી તપ ધ્યાન કરે તેને પ્રભુ દર્શન આપે તે વાત સાચી ઠરી. સુલભા કહે મને પણ એમ લાગે છે કે બાર વર્ષથી મેં અન્ન લીધું નથી. બંને ખૂબ આનંદમાં છે. વિદુરજી કહે છે કે હું કૃષ્ણને વંદન કરું છું ત્યારે તે મને કાકા કહીને બોલાવે છે. જીવ દીન બનીને ઈશ્વરને શરણે જાય તો ઈશ્વરને ખૂબ માન આપે છે. સુલભા કહે છે મારા મનમાં બસ એક જ ઈચ્છા છે કે મારા ભગવાન આરોગે અને હું પ્રત્યક્ષ નિહાળું. તમે ભગવાનને બોલાવી લાવો. વિદુરજી કહે છે પણ આવી ઝૂંપડીમાં તેમને બેસાડીશું ક્યાં? આપણે ઘેર પરમાત્મા આવશે તો આપણને આનંદ થશે પણ પરમાત્માને શરમ આવશે. મારા ભગવાન છપ્પન ભોગ આરોગે છે. ધૃતરાષ્ટ્રને ત્યાં એમનું સ્વાગત સારું થશે. મારી સાથે તો ભાજી સિવાય કશું નથી. મારા સુખના માટે હું ભગવાનને જરાય પરિશ્રમ આપું નહીં. આજે પુષ્ટ ભુક્તિ છે. સુલભા કહે છે કે મારા ઘરમાં ભલે બીજું કંઈ ન હોય પણ મારા હૃદયમાં પ્રભુ પ્રત્યે પ્રેમ છે. તે પ્રેમ હું મારા પરમાત્માને અર્પણ કરીશ. આપણે જે ભાજી ખાઈએ છીએ એ ભાજી હું મારા ઠાકોરજીને પ્રેમથી અર્પણ કરીશ. આહાર તો સાદો અને શુદ્ધ હોય તો સત્વ શુદ્ધિ થાય છે અને શરીરમાં સદગુણ વધે છે. સદગુણ વધે તો સહન શક્તિ વધે છે અને છેવટે બુદ્ધિ સ્થિર થાય છે. માટે અતિશય સાદું જીવન ગાળવો. વિદુરજીની જેમ જીવન જેનું જીવન સારું છે તે જરૂર સાધુ પુરુષ છે. સુલભા કહે છે કે હું ગરીબ છું તે કંઈ ગુનો થોડો છે? પ્રભુ પ્રેમના ભૂખ્યા છે. ભગવાન તો ગરીબ ઉપર ખૂબ પ્રેમ રાખે છે. વિદુરજી કહે છે કે વાત સાચી ખરી પણ મારા ઘરમાં ભગવાનનો પરિશ્રમ થશે તેથી હું ના પાડું છું. ઠાકોરજી મારા ઘેર આવે તેથી આશા હાલ રાખવા જેવી નથી. આપણે ત્યાં વળી કોઈ વખત આવશે. વૈષ્ણવ આશાથી જીવે છે. મારા પ્રભુ આજે નહીં આવે તો પાંચ વર્ષ પછી આવશે. અરે છેવટે મારા અંતકાળે ઠાકોરજી જરૂર ને જરૂર મારે ત્યાં આવશે. સુલભા વિચારે છે કે પતિ સંકોચથી આમંત્રણ આપતા નથી પણ હું મનથી આમંત્રણ આપીશ. બીજે દિવસે તે બાલકૃષ્ણની સેવા કરે છે. બાલકૃષ્ણ હસે છે. વિદુર અને સુલભા પ્રાર્થના કરે છે. રથમાં બિરાજીને જતા અને રસ્તામાં બ્રાહ્મણો જેમની સ્તુતિ કરે છે એની જે સ્તુતિ સાંભળીને પદે પદે દયાથી દ્રવિત થાય છે એવા દયાસિંધુ સમસ્ત જગના બંધુ સમુદ્ર તટવાસી જગન્નાથ સ્વામી સદા મારા નેત્રને સન્મુખ રહો. ભગવાન રથમાં જઈ રહ્યા છે. હંમેશા એવા રઢા રથારૂઢ દ્વારકાના નાથના દર્શન કરો. જ્યાં સુધી જીવ શુદ્ધ ન થાય ત્યાં સુધી પરમાત્મા તેને આંખ આપતા નથી અને ચાર આંખ એક થયા વગર દર્શનમાં આનંદ આવતો નથી. વિદુરજી વિચારે છે કે મારે ઘેર ભગવાન આવે તેને માટે હું લાયક નથી, પણ મારે ભગવાન એકવાર મને નજર પણ શું નહીં આપે? મારા ભગવાન તો પતિત પાવન એ મારા પ્રભુ માટે તો સર્વ કામનાઓનો ત્યાગ કર્યો. બાર વર્ષથી મેં અન્ન ખાધું નથી. ભગવાન એકવાર શું મને નજર નહીં આપે? હજાર જન્મથી વિખૂટો પડેલો આ તમારે શરણે આવ્યો છે. લોકોની ભીડમાંથી રથ જઈ રહ્યો છે. પ્રભુએ આંખો ઊંચી કરી વિદુર સુલભા દર્શન કરે છે. શ્રી કૃષ્ણની દ્રષ્ટિ વિદુર કાકા ઉપર પડે છે. વિદુર કાકા પોતાને કૃતાર્થ માને છે. મારા ભગવાને મારી સામે જોયું. ભગવાનનું હૃદય પણ ભરાયું. દ્રષ્ટિ પ્રેમભીની થઈ. આવો મારો વિદુર ઘણા સમયથી મારી પ્રતીક્ષા કરી રહ્યો છે. સુલભાને ખાતરી થઈ, મારા ઠાકોરજી મને જોઈ હસતા હતા. પ્રભુએ મને અપનાવી છે. મારા પ્રભુએ મારી સામે જોયું છે. આંખ ઊંચી કરીને મને નજર આપી. પ્રભુએ આંખથી આ ભાવ બતાવ્યો કે હું તમારે ત્યાં આવવાનો છું, પણ અતિ આનંદમાં આ વિદુર સુલભા સમજ્યા નહીં. કૃષ્ણ હસ્તિનાપુર આવ્યા છે. ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન એક માસથી શ્રી કૃષ્ણના સ્વાગત માટે તૈયારી કરે છે. શ્રી કૃષ્ણ પધારે છે. તેઓ ધૃતરાષ્ટ્ર અને દુર્યોધનને ખૂબ સમજાવે છે કે દ્વારકાના રાજા તરીકે આવ્યો નથી, પાંડવોના દૂત તરીકે આવ્યો છું. પણ ભગવાનો દુર્યોધને અપમાન કર્યું. અમે આમ ભીમ ભીખ માગવાથી રાજ્ય મળતું નથી. સોયની અણી મૂકવા જેટલી જમીન પણ વિના યુદ્ધે હું આપવા તૈયાર નથી. શ્રી કૃષ્ણ સંધિ કરવામાં નિષ્ફળ જાય છે. ધૃતરાષ્ટ્રે કહ્યું, બે ભાઈના ઝઘડામાં તમો ન પડો. તમે માત્ર આરામથી ભોજન કરો. છપ્પન ભોગ તૈયાર છે. શ્રી કૃષ્ણ કહે છે, ના, આપે છપ્પન પ્રકારની ભોજન સામગ્રીઓ શ્રી કૃષ્ણ માટે તૈયાર કરવામાં આવેલી છતાં પણ ભગવાન જમવા માટે ના પાડે છે. રાજાઓ કહે છે, અમારે ત્યાં પધારો. બ્રાહ્મણો કહે, અમારે ત્યાં. કૃષ્ણ કહે, ના. દ્રોણાચાર્યે પૂછ્યું, બધા ના પાડો છો તો પણ આપ તો ક્યાંક તો જમવું પડશે ને? ભગવાને કહ્યું, હું આજે ગંગા કિનારે એક ભક્તને ત્યાં જવાનો છું. દ્રોણાચાર્ય સમજી ગયા કે અમે વેદશાસ્ત્ર સંપન્ન બ્રાહ્મણો રહી ગયા. આ બાજુ વિદુરજી વિચારે છે કે હું હજુ લાયક થયો નથી, મારા તપમાં ઉણપ છે. આજે સેવામાં સુલભા ભગવાનને વિનવે છે, કનૈયા, મેં તારા માટે સર્વસ્વનો ત્યાગ કર્યો, હું મારે ત્યાં નહીં આવે? ઓહ, ગોપીઓ કહેતી હતી કે સાચું છે, કનૈયો પાછળ જે પડે તેને કનૈયો રડાવે છે. કીર્તન ભક્તિ શ્રી કૃષ્ણ અતિ પ્રિય છે. સુરદાસજી ભજન કરે છે ત્યારે કનૈયો આવીને તંબુરો આપે છે. સુરદાસ કીર્તન અને કનૈયો સાંભળે. ભગવાન કહે છે કે હું ન વૈકુંઠમાં રહું છું, ન તો યોગીઓના હૃદયમાં રહું છું. હું તો જ્યાં મારા ભક્તો પ્રેમમાં વ્યાકુળ બનીને મારું કીર્તન કરે છે ત્યાં ઝૂંપડીમાં બંધ કરી વિદુર સુલભા ભગવાનના નામનું કીર્તન કરે છે. પણ તેઓને ખબર નથી કે જેમનું તેઓ કીર્તન કરી રહ્યા છે તે જ આજે તેમના દ્વારે આવીને ઊભા છે. મનુષ્યનું જીવન પવિત્ર બનશે તો ભગવાન વિના આમંત્રણે તેમના ઘરે આવશે. વિદુરજીને ત્યાં ભગવાન વિના આમંત્રણે પધારે છે. જે જે પરમાત્માને માટે જીવે તેને ત્યાં પરમાત્મા આવે છે. તેનું કીર્તન કરો કે ભગવાન આવીને તમારા ઘરનો દરવાજો ખખડાવે. બહાર ઊભે ઊભે બે કલાક થયા.
સખત ભૂખ લાગી હતી. આ લોકો ક્યાં સુધી કીર્તન કરશે? આ લોકોનું કીર્તન પૂરું થાય તેમ લાગતું નથી. પ્રભુએ વ્યાકુળ થઈ ઝૂંપડીનો દરવાજો ખખડાવ્યો. કાકા, હું આવ્યો છું. બારણું ઉઘાડ્યું ત્યાં ચતુર્ભુજ નારાયણના દર્શન થયા. અતિ હર્ષના આવેશમાં આસન આપ્યું નથી. પ્રભુએ હાથથી દર્ભનું શાસન લીધું. વિદુરજીને હાથ પકડીને બેસાડ્યા. ઈશ્વર જેને આપે છે તેનું માન ટકે છે. ભગવાન કહે છે, હું ભૂખ્યો થયો છું, મને ભૂખ લાગી છે, કંઈક ખાવા આપો. ભક્તિમાં એટલી શક્તિ છે કે નિષ્કામ ભગવાનને તે સકામ બનાવે છે. ભગવાનને ભૂખ લાગતી નથી, પણ ભક્તને માટે ભગવાનને ખાવાની ઈચ્છા થાય છે. ભગવાન આજે માંગીને ખાય છે. વિદુરજી પૂછે છે, તમે દુર્યોધનને ત્યાં જમીને નથી આવ્યા? કૃષ્ણ કહે છે, કાકા, જેના ઘરનું તમે ન ખાઓ તેના ઘરનું હું ખાતો નથી. ઈશ્વરને ભૂખ લાગતી નથી તેવો ઉપનિષદનો સિદ્ધાંત છે. જીવનરૂપી પંક્ષી ઈશ્વરરૂપી ફળ ખાય છે, તેથી તે દુઃખી છે. ઉપનિષદનો સિદ્ધાંત કોઠો નથી. ઈશ્વર નિત્ય આનંદરૂપ છે. ભાગવતનો સિદ્ધાંત પણ સાચો છે. ઈશ્વર તૃપ્ત છે, પરંતુ પ્રેમના ભૂખ્યા છે. તેથી પ્રેમ જ્ઞાનથી શ્રેષ્ઠ છે. પ્રેમમાં એવી શક્તિ છે કે તે જડ ચેતન બનાવે છે, નિષ્કામને સકામ બનાવે છે, નિરાકારને સાકાર બનાવે છે. જ્ઞાનમાં વસ્તુનું પરિવર્તન કરવાની શક્તિ નથી, પ્રેમમાં વસ્તુનું પરિવર્તન કરવાની શક્તિ છે. પતિ પત્ની વિચારમાં પડ્યા, ભગવાનનું સ્વાગત સી રીતે કરવું? તેઓ તપસ્વી હતા, કેવળ ભાજી ખાઈને રહેતા. વિદુરજીને સંકોચ થાય છે, હું મારી ભાજી ભગવાનને કેમ અર્પણ કરું? ત્યાં તો દ્વારકાનો નાથ હાથે ભાજી ચૂલા ઉપરથી ઉતારીને પ્રેમથી આરોગી. વસ્તુમાં મીઠાશ નથી, પણ પ્રેમમાં મીઠાશ છે. શત્રુ મીઠાઈ આપે તો ઝેર જેવી લાગે છે. ભગવાનને દુર્યોધનના ઘરમાં મેવા ન ગમ્યા, પરંતુ વિદુરજીના ઘરની ભાજી આરોગી. તેથી તો આજ પણ ભક્ત કવિ સુરદાસજી ગાય છે, સબકો ઊંચી પ્રેમ સગાઈ. સુખદેવજી કહે છે, રાજન, મનુષ્ય જન્મથી બગડેલો હોતો નથી, જન્મથી તો શુદ્ધ હોય છે, પણ મોટો થાય પછી તેનો સંગ એવો બને કે તે સત્સંગથી જીવન સુધરે છે, કુસંગથી જીવન બગડે છે. બાળકનો જન્મ થયો ત્યારે તેને કોઈ વ્યસન ન હતું, કોઈ કુટેવ ન હતી, કોઈ દોષ ન હતો, પણ મોટો થયા પછી એવા સંગમાં આવ્યો કે એવો બન્યો કે મોટો થતાં જ એ છીંકણી સૂંઘનાર સાથે રહેવા લાગ્યો. ત્યારથી છીંકણી સૂંઘવા લાગ્યો. સંગથી જીવન સુધરે છે, સંગથી જીવન બગડે છે. આંબા ફરતા બાવળ વાવશો તો આંબો ફળશે નહીં. મન ઉપર સંગની અસર નહીં અસર થાય છે. વિલાસીનો સંગ હશે તો મનુષ્ય વિલાસી થશે. વિરક્તના સંગમાં રહે તો વિરક્ત બને. બીજું બધું બગડે તો ભગવાન દેજો, પણ આ મન બુદ્ધિને ન બગાડવા દેજો. કારણ કાળજાનો જો ડાઘો પડે તો ત્રણ ચાર જન્મ લેશો પણ ડાઘો જશે નહીં. અહીં આપણો ત્રીજા સ્કંદનો પહેલો પાર્ટ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.